હવે દૂધનો બિઝનેસ ઘણા સમયથી ચાલતો હતો, પરંતુ જ્યારે આ ટી સતીશ કુમાર 16 વર્ષના હતા અને સ્કૂલમાં ભણતા હતા ત્યારે પરિવારનો જે બિઝનેસ છે એ ડૂબી રહ્યો હતો. આગામી દિવસોમાં શેર બજારમાં એક કંપનીનો આઈપીઓ આવી રહ્યો છે. આ આઈપીઓની તારીખ, એનું પ્રાઇસ બેન્ડ હજુ સુધી કંઈ જાહેર નથી થયું, પરંતુ આ આઈપીઓની એક સક્સેસ સ્ટોરી છે એ હું તમારી સાથે શેર કરીશું. અમે Khabarchhe.com ઉપર ઘણી વખત સક્સેસ સ્ટોરીઓ શેર કરતા રહીએ છીએ, કારણ કે અમારો આશય એવો છે કે કોઈ એકની સક્સેસ સ્ટોરી જો કોઈની જિંદગીમાં પ્રકાશ ફેલાવે તો એ માણસની જિંદગી બદલાઈ જાય. તો આવા જ એક યુવાનની વાત કરીશું કે જેનો આઈપીઓ હવે આવી રહ્યો છે, પરંતુ આ યુવાન કોઈ વૈભવી કુટુંબમાં નહોતો જન્મો, નહીં કોઈ એની પાસે ડિગ્રી નથી, એની પાસે કોઈ એણે મોટું ઇન્વેસ્ટમેન્ટ કર્યું, પરંતુ આજે 2000 કરોડની કંપની ઊભી કરી રહી છે અને 2350 કરોડનો આઈપીઓ લઈને આ યુવાન આવી રહ્યો છે. તો આના વિશે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. તમિલનાડુના ઈરોડમાં એક યુવાનની વાત છે કે આ યુવાન જ્યારે 16 વર્ષનો હતો ત્યારે એમના પરિવારનો જે એક ફેમિલી બિઝનેસ હતો દૂધનો. હવે દૂધનો બિઝનેસ ઘણા સમયથી ચાલતો હતો, પરંતુ જ્યારે આ ટી સતીશ કુમાર 16 વર્ષના હતા અને સ્કૂલમાં ભણતા હતા ત્યારે પરિવારનો જે બિઝનેસ છે એ ડૂબી રહ્યો હતો. હવે 16 વર્ષની નાની ઉંમરે જ્યારે રમવાની ઉંમર હોય, ભવિષ્યના સપના જોવાની ઉંમર હોય અને ભણવામાં ધ્યાન આપવાની ઉંમર હોય, એવા સમયે ટી સતીશ કુમારે જોયું કે આ પરિવારનો ફેમિલી બિઝનેસ ડૂબી રહ્યો છે, તો એને ઉપર લાવવા માટે એમણે પોતે સ્કૂલ છોડી દીધી અને સ્કૂલ છોડી દીધા પછી બિઝનેસની અંદર એવું એક મોટું પ્લાનિંગ કર્યું કે કંપની ઊંચાઈએ પહોંચી ગઈ અને ઝીરોથી શરૂ કરીને 2000 કરોડ રૂપિયા સુધી કંપની આજે પહોંચી ગઈ અને હવે આ સતીશ કુમાર 2350 કરોડ રૂપિયાનો આઈપીઓ લઈને આવી રહ્યો છે. મહત્ત્વની વાત એ છે કે Satish Kumar not born with golden spoon. એમના પરિવારમાં કોઈ એવી સમૃદ્ધિ નહોતી, કોઈ એમની પાસે ડિગ્રી પણ નહોતી અને એમણે કોઈ મોટું રોકાણ બી નહોતું કર્યું. હવે સતીશ કુમાર આટલા આગળ કેમ આવી ગયા? તો એની પાછળનું કારણ એમ છે કે એમણે 16 વર્ષની ઉંમરે સ્કૂલ છોડીને બિઝનેસ ચાલુ કર્યો અને સૌથી પહેલાં એમ વિચાર્યું કે માત્ર દૂધ ઉપર બિઝનેસ આગળ વધારવો શક્ય નથી, એટલે એમણે એની અંદર વેલ્યુ એડિશન કરવાનું વિચાર્યું. 1994ની એ વાત છે જ્યારે સતીશ કુમાર 16 વર્ષની ઉંમરના હતા. એમણે આ દૂધના ધંધામાં વેલ્યુ એડિશન શરૂ કર્યું અને પનીર, દૂધ, દહીં, આઈસ્ક્રીમ, ચીઝ એ બધા બિઝનેસમાં પડી ગયા અને 1995ની અંદર દૂધનો બિઝનેસ ટોટલ બંધ કરી દીધો. માત્ર આ બધી જે દૂધની બનાવટો છે, ડેરી પ્રોડક્ટ છે, એ બધા પર જ ફોકસ કર્યું અને એમ કરતાં કરતાં બિઝનેસને તેઓ આગળ લઈ ગયા. માત્ર દૂધ ઉપર જો બિઝનેસ ચલાવતે તો સતીશ કુમારની કંપની પણ એટલી બધી આગળ નહીં આવતે. એમની કંપનીનું નામ છે મિલ્ક મિસ્ટ અને મિલ્ક મિસ્ટ આજે ફેમસ કંપની થઈ ગઈ છે અને લગભગ એની પાસે 2000થી વધારે ડિસ્ટ્રીબ્યુટર્સ છે અને 15,000થી બ્રાન્ડેડ ચીલર્સ છે. પેરુંદરાઈની અંદર 55 એકરની અંદર એમનો એક જબરજસ્ત મોટો પ્લાન્ટ છે અને એ પ્લાન્ટની અંદર રોજ 15 લાખ લીટર દૂધનું પ્રોસેસ થાય છે. એમની પાસેથી પોતે દૂધનો બિઝનેસ નથી કરતા, પરંતુ 67,000 ખેડૂતો એમને દૂધ આપી જાય છે અને એમણે તાજેતરની અંદર મિલ્ક લેન્ડની સાથે 400 કરોડ રૂપિયાની ડીલ કરી છે અને આ ડીલની અંદર મિલ્ક લેન્ડ છે એ 10,000 ખેડૂતો પાસેથી પ્રીમિયમ દૂધ મેળવવા માટે કંપનીને મદદ કરશે. હવે જે પ્રમાણે આઈપીઓની વાત છે એ હમણાં 21 જુલાઈએ કંપનીએ સેબીમાં દરખાસ્ત મૂકી છે અને 1785 કરોડના નવા શેર અને 250 કરોડ પ્રમોટર્સના ઓફર ફોર સેલમાંથી પબ્લિક ઇસ્યુમાં આવશે. આજે આ સતીશ કુમારની જે કંપની છે એ દક્ષિણ ભારતની અંદર અમૂલ, બ્રિટાનિયા, નેસ્લે જેવી કંપનીની સાથે ટક્કર આપે છે અને સતીશ કુમાર હજુ આ કંપનીને આગળ લઈ જવા માટે એમનો એક્સપાન્શન પ્લાન છે. એમાં મઠા સહિતની બીજી બધી પ્રોડક્ટ બી બનવાની છે અને એ એક્સપાન્શન માટે તેઓ આ આઈપીઓ લાવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.